લોકસભા ચૂંટણીને લઈને પાટણ જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા ઠેર ઠેર જગ્યાએ ફ્લેગ માર્ચ યોજવામાં આવી રહી છે, જેમાં આજે પાટણ શહેરમાં એ ડિવિઝન પોલીસ અને બીએસએફના જવાનો દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીને લઈને વહીવટીતંત્ર તડામાર તૈયારીઓમાં લાગેલું છે. ગુજરાતમાં પણ પક્ષોના ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરી પોતાની જીતની આશાએ પ્રચાર પ્રસારમાં લાગેલા છે, ત્યારે તંત્ર પણ લોકસભાના આ અવસરને શાંતિપૂર્ણ રીતે ઉજવવા પાટણ જિલ્લાના ગામે ગામ અને તાલુકા દીઠ 100% મતદાન કરાવવા વહીવટીતંત્ર અપીલ કરી રહ્યા છે. તો બીજી તરફ પોલીસ અને બીએસએફના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ યોજવામાં આવી રહ્યા છે. આજે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ બીએસએફના જવાનો દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી નીકળેલી મોતીસા ચોક, બડિયાપાડા, રાજકાવાડા, લોટેશ્વર મહાદેવ થઈ ટાંકવાડા ચાર રસ્તાથી ગંજ સહિત પીર, બુકડી, જુનાગંજથી જીમખાના જેવા એરિયામાં ચાલીને ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. ત્યારે પાટણ શહેરના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ સાથે ફ્લેગ માર્ચ નીકળતા લોકોમાં આશ્ચર્યની સાથે કુતૂહલતા પણ જોવા મળી હતી.